બોટાદના બોડી ગામનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. કોન્ટ્રાક્ટર દ્વારા માધ્યમિક શાળાનું બાંધકામ શરૂ કરી બંધ કરાતા વિદ્યાર્થીઓ ગ્રામ પંચાયતના રૂમમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. બોટાદના બોડી ગામનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. બોડી ગામે 4 વર્ષ પહેલા લાખો રૂપિયાના ખર્ચે માધ્યમિક શાળા બનાવવાની મંજૂરી અપાઈ છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા શાળાનું બાંધકામ શરૂ કરીને બંધ કરાતા વિદ્યાર્થીઓ ગ્રામ પંચાયતના રૂમમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં માળખાગત સુવિધાના અભાવના કારણે વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થતા હોય તેવા અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા છે. ત્યારે બોટાદના બોડી ગામનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. બોડી ગામે 4 વર્ષ પહેલા લાખો રૂપિયાના ખર્ચે માધ્યમિક શાળા બનાવવાની મંજૂરી અપાઈ હતી, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા શાળાનું બાંધકામ શરૂ કરીને બંધ કરાતા વિદ્યાર્થીઓ ગ્રામ પંચાયતના રૂમમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. ત્યારે તાત્કાલિક બાંધકામ શરૂ કરવા ગામ લોકોએ માંગ કરી છે. જો તાત્કાલિક કામગીરી શરૂ નહીં કરાય તો રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. તો બોટાદ શિક્ષણ વિભાગ દ્વારા એજન્સી વિરુદ્ધ કાર્યવાહી કરવા ગાંધીનગર રજૂઆત કરાઈ છે. બોટાદ જિલ્લાના બોડી ગામે પ્રાથમિક શાળા તેમજ માધ્યમિક શાળા આવેલી છે. પ્રાથમિક શાળામાં કુલ 300 કરતા વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને 4 રૂમ આવેલા છે. તેમજ માધ્યમિક શાળામાં ધોરણ 9 અને 10ના 2 વર્ગો આવેલા છે, જેમાં કુલ 57 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. પરંતુ વાત એમ છે કે શાળાનું બિલ્ડિંગ ખરાબ હોવાથી નવું બિલ્ડિંગ બનાવવા માટે સરકારે લાખો રૂપિયા ફાળવ્યા હતા અને 2021માં માધ્યમિક શાળાનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા છેલ્લા કેટલાક સમયથી બાંધકામની કામગીરી બંધ કરવામાં આવી છે, જેના જ કારણે માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ હાલ ગ્રામ પંચાયત કચેરીના રૂમમાં શિક્ષણ લેવા મજબૂર બન્યા છે. ગ્રામ પંચાયત કચેરીમાં 2 રૂમ આવેલા છે, જે બિલકુલ નાના રૂમ છે, જેથી વિદ્યાર્થીઓને બેસવામાં બહુ જ અગવડતા પડે છે. જ્યારે વરસાદી માહોલ હોય કે પછી તડકો હોય તે સમયે વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થતા હોય છે અને શિક્ષણ કાર્ય બગડી રહ્યું છે. તો ગામમાં આવેલ પ્રાથમિક શાળામાં 300 કરતાં વધારે વિદ્યાર્થીઓની સંખ્યા છે, જેની સામે શાળામાં માત્ર 4 રૂમ આવેલા છે. તેમજ પ્રાથમિક શાળાનું હાલનું બિલ્ડિંગ પણ જર્જરિત હાલતમાં છે, જેથી વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. ત્યારે સરકાર દ્વારા નવી શાળા મંજૂર કરીને કોન્ટ્રાક્ટ આપેલ છે, પરંતુ તે બાંધકામ મંદ ગતિએ ચાલે છે અને બાળકો હેરાન થઈ રહ્યા છે. બોડી ગામે ધોરણ 1થી 8 પ્રાથમિક શાળા આવેલી છે, તેમજ ધોરણ 9થી 10 માધ્યમિક શાળા આવેલી છે. ત્યારે માધ્યમિક શાળામાં 57 બાળકો અભ્યાસ કરે છે, પરંતુ માધ્યમિક શાળાનું બિલ્ડિંગ ન હોવાના કારણે માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને ગ્રામ પંચાયત કચેરીના રૂમમાં બેસાડી અભ્યાસ કરાવવામાં આવે છે, જેના કારણે વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે.
ત્યારે બોડી ગામના સરપંચ સહિત આગેવાનોએ શાળાના બાંધકામ બાબતે મુખ્યમંત્રી સુધી લિખિત રજૂઆત કરી છે, તેમ છતાં શાળાના બિલ્ડિંગનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું નથી, જેથી ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે અને તાત્કાલિક માધ્યમિક શાળાની બિલ્ડિંગનું કામ શરૂ કરવામાં આવે તેવી ગામ લોકોએ માંગ કરી હતી. તેમજ જો આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો આવતા દિવસોમાં રસ્તા રોકો આંદોલન કરવાનો નિર્ણય ગામ લોકોએ કર્યો છે. બોડી ગામે આવેલી માધ્યમિક શાળાના આચાર્યએ જણાવ્યું હતું કે માધ્યમિક શાળામાં 57 વિદ્યાર્થીઓ છે અને 2021માં બિલ્ડિંગ બનાવવાનું શરૂ કરાયું છે, પરંતુ હાલ કામ બંધ છે. તેમજ શાળા પાસે અન્ય કોઈ જ વ્યવસ્થા નથી, જેથી હાલ વિદ્યાર્થીઓને ગ્રામ પંચાયત કચેરીના રૂમમાં અભ્યાસ કરાવવા માટે બેસાડવા પડે છે, પરંતુ રૂમ નાનો હોવાથી વિદ્યાર્થીઓને તકલીફ પડે છે તેમ માધ્યમિક શાળાના આચાર્યએ જણાવ્યું હતું.
બોડીની અંદર છે 9-10માં સરકારી માધ્યમિક શાળામાં ધોરણ 9 અને 10 બે વર્ગ ચાલે છે.
કેટલા વિદ્યાર્થીઓ છે સાહેબ?
કુલ 9-10ના 57 વિદ્યાર્થીઓ છે.
સાહેબ, હાલ જે વિદ્યાર્થીઓને અભ્યાસ કરવામાં આવી રહ્યો છે એ સ્થળ કયું છે?
હાલ જે શાળામાં અભ્યાસ કરવામાં આવી રહ્યો છે એ સ્થળ રૂમ છે એ પંચાયતના રૂમ છે.
સાહેબ, પંચાયતના ઓફિસની અંદર હાલ વિદ્યાર્થીઓને અભ્યાસ કરવામાં આવી રહ્યો છે, શું કામ, કારણ શું?
એમાં શાળાનું જે બિલ્ડિંગ છે એ બન્યું નથી. એ બિલ્ડિંગનું કામ છે 2021થી શરૂ છે, એટલે હજી બન્યું નથી. એના કારણે છે આ પંચાયતમાં વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે.
સાહેબ, વિદ્યાર્થીઓનો પણ કંઈક ને કંઈક તકલીફો પડતી હોય એવું પણ સામે આવ્યું છે. આ નાનકડા રૂમ છે ઓફિસના, એટલા માટે શું કહેશો, ખરેખર શું હોવું જોઈએ?
એટલે બેસવા માટે ઘણી બધી તકલીફ પડે છે બાળકોને, રૂમ નાના હોવાના કારણે. એના કારણે છે બાળકોને છે બેસવામાં ઘણી બધી તકલીફ પડે છે.
તો બોટાદ જિલ્લાના બોડી ગામે માધ્યમિક શાળાના બિલ્ડિંગ માટેની મંજૂરી 2021માં સરકાર દ્વારા આપેલ છે અને બિલ્ડિંગનું બાંધકામનું કામ શરૂ કરેલ, પરંતુ કોઈક કારણસર કામ છેલ્લા કેટલાક સમયથી બંધ છે, જેથી વિદ્યાર્થીઓને ગ્રામ પંચાયત કચેરીના અભ્યાસ રૂમમાં બેસાડાય છે. પરંતુ જે એજન્સી દ્વારા બાંધકામ બંધ કરેલ છે તેના વિરુદ્ધ કાર્યવાહી કરવા ગાંધીનગર જાણ કરાઈ છે. તેમજ ઝડપથી બાંધકામ શરૂ કરવા માટે વ્યવસ્થા કરવામાં આવે તેમ બોટાદ જિલ્લાના શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું.
બોડી ગામની અંદર સરકારી માધ્યમિક શાળા આવેલી છે, જ્યાં 9 અને 10 ચાલે છે. 9-10ના થઈ અને ત્યાં 57 બાળકો અભ્યાસ કરે છે, નવમા અને દસમાના થઈને. એ બાળકોને સરકાર દ્વારા તાત્કાલિક ત્યાં શાળા મંજૂર કરવામાં આવેલી છે અને શાળાનું બાંધકામ પણ શરૂ કરવામાં આવેલું, પણ હમણાં થોડા સમયથી, ઘણા સમયથી એનું બાંધકામ બંધ છે. તો એના માટે જિલ્લા કક્ષાએથી એસએસએ ગાંધીનગરને જણાવવામાં આવ્યું છે કે તાત્કાલિક જે એજન્સીએ કામ બંધ રાખ્યું છે તો એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે અને ખૂબ જ ઝડપથી આ કામગીરી બાંધકામ શરૂ થાય, જેથી કરીને શાળા તૈયાર થઈ જાય તો એનો શિક્ષણમાં સારો એવો ઉપયોગ થઈ શકે. એટલે જિલ્લા કક્ષાએથી તમામ જે કાર્યવાહી કરી અને રાજ્ય કક્ષાએ એસએસએ ગાંધીનગરને મોકલી આપવામાં આવી છે અને ત્યાં કાર્યવાહી ચાલુ છે.